નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. સુરતના ઓલપાડના દેલાડ ખાતે ખેડૂતોએ ચક્કાજામ કરે તે પહેલાં જ પોલીસે તેમની અટકાયત કરી હતી. સુરતના ઓલપાડના દેલાડ ખાતે ખેડૂતોની માંગ સંતોષાય તે માટે ખેડૂતો ચક્કાજામ કરવાના હતા, જેની ઓલપાડ પોલીસને માહિતી મળી હતી. ત્યારે ખેડૂતો ચક્કાજામ કરે તે પહેલાં જ પોલીસે ખેડૂત આગેવાનોની અટકાયત કરી હતી, જેમાં દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ પ્રમુખ રમેશ પટેલ, ખેડૂત નેતા દર્શન નાયક સહિત ખેડૂત નેતાની અટકાયત કરવામાં આવી હતી. ખેડૂત નેતાઓએ અટકાયતનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં વીસથી વધુ ખેડૂત નેતાઓની અટકાયત કરાઈ હતી. અટકાયત કરાયેલા તમામ ખેડૂત આગેવાનોને ઓલપાડ પોલીસ મથકે લઈ જવાયા છે.
લાગુ કરો ભાઈ, લાગુ કરો. ખેડૂત વિરોધી એ સરકાર, ખેડૂત વિરોધી એ સરકાર, તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જય કિસાન, જય કિસાન, જય.
Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.